અમદાવાદના ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં આજથી તમામ ઓફલાઈન વર્ગો શરૂ થઈ ગયા છે. 3જી ઓક્ટોબરે ધોરણ 10 અને 12ના ઓફલાઈન વર્ગો શરૂ કરાયા બાદ તબક્કાવાર અન્ય વર્ગો શરૂ કરવામાં આવ્યા. સિક્યુરિટી, મેટલ ડિટેક્ટર સાથે સેવન્થ ડેમાં ધોરણ 6થી 8ના વર્ગો શરૂ થયા. ગુરુવારે વિદ્યાર્થીઓની સંખ્યા 55% નોંધાઈ. આ ઉપરાંત સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ શરૂ કરાતા 65 જેટલા સીસીટીવીથી બાજ નજર રખાઈ રહી છે.
મણિનગર વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલ વિદ્યાર્થીની હત્યા બાદ આ સ્કૂલ બંધ રહી હતી, પરંતુ આજે તમામ વર્ગો છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. 1થી 12 ધોરણના જે વર્ગો છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. શરતોને આધીન આ સ્કૂલ છે તે શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને અહીંયા આગળ જે પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવી છે એની વાત કરવામાં આવે તો સ્કૂલ કેમ્પસમાં 25થી પણ વધારે બાઉન્સરોની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. આવશ્યક પ્રમાણે વધારાના 65 જેટલા જે સીસીટીવી કેમેરા છે તે પણ અહીંયા આગળ રાખવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ સ્કૂલ કેમ્પસમાં જ અહીંયા આગળ સીસીટીવી કેમેરા છે, તેનાથી બાજ નજર વિદ્યાર્થીઓ પર રાખવામાં આવશે. સાથે જ સ્કૂલમાં ઇમરજન્સી અને જે માહોલ, જે એમ્બ્યુલન્સની જે વ્યવસ્થા છે તે પણ કરવામાં આવી છે. સારવાર માટે સ્કૂલ કેમ્પસમાં ડિસ્પરીની પણ જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. 3 ઓક્ટોબરે ધોરણ 10 અને ધોરણ 12ના જે વિદ્યાર્થીઓ હતા તેમના માટે ઓફલાઈન એજ્યુકેશન છે તે શરૂ કરવામાં આવ્યું હતું. ગઈકાલે ધોરણ 6થી 8 શરૂ કરવામાં આવ્યું હતું અને આજે રાબેતા મુજબ આ તમામ જે વર્ગો છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, abpasmita, Ahmedabad.